તીર્થે મોજા પહેર્યા, પાવડર દીધો ને દીધો આ પોઈડન આયોડિન. કે આ Tractor જો અહીંયા ખૂચી ગયો છે ડીપાની અંદર. તો બે થઈ ગયું નબળી વાતો. શું કરશું તીર્થ? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે આજે. અને જો આજે તીર્થભાઈ છે, આપણે અહીં ઘરે અહીંયા રોકાણા હતા. કેમ છે તીર્થ?
મજામાં.
પહેલી વાર જોવા આવ્યો કે? હે? હમ. કેમ, બરાબર છે કે? હમ. ન્યૂઝપેપરમાં ફોટો આવ્યો એનો, તને ખબર છે? બેન, તે જોયો? નહીં જોયો? હમણાં બતાવું તને. હાલ. બંસરી જો અહીંયા બેઠી છે. શીતલ હજી એમ જ છે, કાંઈ દેખાતું નથી. અહીંયા એવું હજી જો બધો વરાગ કેવડો છે જો, ખૂબ મોટો વરાગ છે, જોરે વરાગ છે ને એટલે. હજી પણ જ્યારે વેતર ઉપર આવશે ને ત્યારે તો તમારો આનો તાલ અલગ હશે વરાગનો, એવડો મોટો. હું તમને બતાવીશ. બાકી સોન અહીંયા બેઠી છે. અને તીર્થભાઈ આવું છે ને પાંજરાપોળ, તારે કામ કરવું પડશે, અહીંયા જઈને સેવા કરવી પડશે. ભલે ને ભલે. હાલો તો જાય પાંજરાપુર. બાકી આ જો ધોરીનો અહીંયા છે અને વાછડી છે, એનું નામ હજી કંઈ રાખ્યું નથી. આ જો માખી હેરાન કરે, આડાવરો થાય છે. અને હવે જાય આપણે પાંજરાપુર. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને સીધા આવ્યા અહીંયા વાડાની અંદર અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. બાકી જે રાતે ગાય આવી હતી એ હું તમને હવે અત્યારે બતાવી દઉં. સામે જોઈ શકો છો, અહીંયા જો સામે બેઠી છે. પગ આખો તોડી નાખેલ છે અને ઝાલર જે નીચેનો ભાગ રહ્યો ને અહીંયા તૂટેલું છે. જો એની નીચે અહીંયા આ જગ્યાએ ટાંકા છે અને આ પગ જો આ પાટો છે, આમ ચામડી નહીં, કેમેરામાં દેખાતું નહીં એટલું, બાકી પાટો વારેલો છે. રાતના તો ઊભી હતી, અત્યારે બેઠી છે અને હવે અત્યારે એનો પાટો બદલવો પડશે, પણ થોડી વાર એને બદલીએ. અત્યારે જો આ બધા તૈયાર કરી નાખ્યા. તીર્થે મોજા પહેર્યા, પાવડર દીધો ના હિન્દો રવિવાર છે તો એ અહીંયા છે, તો એને દીધો આ પ્રોઇડન આયોડિન. હાલો હિંદા, જ્યાં કને હે ઢોરને ચાંદુ હોય અહીંયા પહેલાં એ દવા નાખવાની, પછી ઉપરથી પાવડર તારી નાખવાનું. પહેલાં વાંખાને નાખો. હાલો તો આ બધું કામ હવે કરાવી નાખીએ. તો આપણે પથારીના ઢોરને છે પાવડર નાખવાનું કામ એકદમ ઓકે કરાવી નાખ્યું છે. તીર્થભાઈ, હિંદા, બરાબર થઈ ગયું હે ને? તો હવે છે ને બીજું એક કામ કરવાનું છે. હોસ્પિટલની અંદર જ્યાં બાચકા પડ્યા ને એમાં ગધુરું બાચકું છે, એ બંને થઈને ઉપાડતા હો જાઓ. હા, ઉપડી જશે ને તો બસ લઈ આવો અહીંયા હો. તો તીર્થને ઈંદો છે એ આ ગ્લુકોઝ લઈને આવી ગયા હતા અને માંદાવાળો વાડો, ગૌશાળા અને ગાભણીઓ ત્રણ વાડાની અંદર છે ગ્લુકોઝ નાખી દીધો છે. અને હવે જવાનું છે આપણે ડીપાની અંદર. ડીપામાં એ ગ્લુકોઝ નાખવાનું છે. આટલું વધ્યું ને આ બધું નાખી જ દેજો એમાં. તો ગ્લુકોઝ નાખવાનું કામ તો એકદમ ઓકે થઈ ગયું છે, પણ હજી શું અહીંયા માંદાવાળા વાડામાં નીણનું કામ બાકી છે, તો નીણનું કામ થશે પછી આપણે કામ જે બીજું જે ડ્રેસિંગનું છે એ ચાલુ કરશું. તો આપણે છે માંદાવાળા વાડામાં કંઈ કામ ચાલુ નથી કર્યું, એનું કારણ એ છે કે આ Tractor જો અહીંયા ખૂચી ગયો છે ડીપાની અંદર, એટલા માટે. Tractor મોટું છે, અહીંયા ટોચિંગ એ કર્યું પણ ન મેળ પડ્યો. બાકી Tractor જો કેવું છે, મોટું Tractor છે તો એ ફસાઈ ગયું, વજન જ આટલો હતો. નીચેથી તમને બતાવું, જો તો ફસાઈ ગયેલ Tractorને કાઢવા માટે આપણે પાંજરાપોળનું લોડર આવી ગયું છે, સામે જોઈ શકો છો. પણ હવે શું છે, આમ કાંઈ છે નહીં વાતમાં, છે ચરવન બધો છે ને નમી ગયો છે એક સાઈડ, એટલે હવે જોઈએ છે કે એમ નીકળશે કે એ બધું આગળ આગળ ચેક કરીએ. તો Tractor તો નીકળી ગયું છે અને હવે છે નીણનું કામ થશે. ભાઈ કેમ કાઢી દીધું ને?
કાઢી દીધો.
તો બસ ભાઈ મને કયો તો બધું થાય કયો. હે ક્યાં આંખો ફસાવીને બેઠા ને એમાં તો શું Tractorમાં એક આંખો ફસાઈ ગયો તો એ મેં કાઢી દીધું ને Tractorએ કાઢી દીધું. તમારે કાંઈ થાય એમ જ નહીં એલા.
અમે જ કાઢ્યો તો આખો ભાઈ, અડધો અમે કાઢ્યો હતો ને પછી તમે ખૂંદ હલવાઈ ગઈ હતી ઈ તમે કાઢી હતી.
એ રેવા જો રેવા એમ ને.
બાકી પૂછ લો ઈંદાને.
ગરમી આજ બોરી છે ની, વરસાદ મારો દીકરો થતો નહીં અને કે ગરમીના મારી નાખ્યા છે.
હવે
હવે થોડી વારમાં નીણ થશે અને પછી જે આપણું કામ છે એ કરશું. બાકી Tractor જો આપણું જે પાંજરાપોળનું છે ને અહીંયા લઈ આવ્યા છે અને બાકી જે એવું ચરાનું Tractorને છે હવે નીણનું કામ ત્યાં ચાલુ થઈ ગયું છે. તો પાંજરાપોળ Tractor ફસાઈ ગયું તો એ કાઢીને પછી છે જે આપણે માંદારો વાડો છે એમાં ડ્રેસિંગનું કામ કર્યું હતું, પણ તમને કંઈ બતાવ્યું ને. અત્યારે છે સીધા આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળાએ જોવું નીણ ને બધું નખાઈ ગયું છે. આજે છે ને આ ક્યાં ગઈ ભેરવી? આ ને ભેરવી થોડી બીમાર પડી ગઈ છે. આજ સવારે ધાવીને એટલે પાણી પી ગઈ છે કાં ધૂળ ખાઈ ગઈ હશે એવું કંઈક હશે, એટલે એની દવા પાઈ નાખી છે. અત્યારે જ આપણે લઈ આવ્યા હતા. અને એક આ ભેરવીની વાત, અને બીજી આપણી મીરા છે એ હીટમાં હતી અને સવારે એવું લાગ્યું હતું આપણે ડિસ્ચાર્જ ને હતો, પણ એ 2-3 દિવસ થઈ હતી એટલે એમ કંઈ જાણ ન થઈ, એટલા માટે આડવા દીધી આપણે. તો ત્યાં કને છે એ દેશી આજે રખડતો આંખ હોય એનાથી ફરી ગઈ છે, તો એને દવા કરવી પડશે. એટલે આજે તો આપણી ગૌશાળા એક ભેરવી બીમાર પડી અને મીરા છે એ દેશી આંખે ફરી ગઈ, તો બે થઈ ગઈ નબળી વાતો. શું કરશું તે?
કરીએ.
કાંઈ ન થાય. હા, એટલું એટલું ધ્યાન રાખવા છતાંય છે ગાયો આવી રીતે હેરાન થાય છે. પણ હવે શું હાલે રાખે બીજું શું. બાકી જો ગાયો છે એને મવડી નાખેલી છે તો ખાય છે. અને આમાં પાણી નથી, પણ હવે લાઇટ નથી એટલા માટે છે પાણી હજી ભરાણું નથી. થોડી વાર લાઇટ આવશે ત્યારે ભરી જશું. આજે શું કાપ છે, રવિવાર છે ને એટલા માટે. તો એ જ આ બે વાતો હતી તે તમને અહીંયા આવીને જણાવી દીધી, બાકી બીજું કાંઈ છે નહીં. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે. કેમ બરાબર ને?
બરાબર હો.
જાણ નહીં આવતું ને કાંઈ?
કાંઈ ચાલ નહીં.
તો બસ, બાકી કાંઈ હોય તો કહેજે. તો આપણે પાંજરાપોળથી સીધો ચરો લેવા માટે જ ગયા હતા અને પાંજરાપોળ તો કાંઈ બીજું કાંઈ કામ નવું હતું ને એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે છે આપણે ચરો લઈને આપણી ગૌશાળાએ પહોંચી ગયા. જોઈ શકો છો ચરો છે અહીંયા રાખી દીધો અને બધી ગાયો નાખવાનું કામ ચાલુ. અને આપણે નાખવાનું છે પાછળ ગાયોને, જે પાકડ ગાય છે એને સૂકો ચરો તો એ આપણે નાખી દઈએ. ત્યાં સુધી હર્ષદ આ લીલી મવડી અહીંયા બધી દૂધની ગાયોને નાખી દઈએ. હાલે તીર્થ, હાલ તીર્થને બંને જાય છે નાખી દઈએ. તો આપણે વાડાની અંદર આવી ગયા હતા અને સાંજના સમયે આપણે વાડાનો માહોલ થોડો આવો હોય. જો કેવો સરસ નજારો છે ને, એકદમ સુંદર. એનું કારણ છે કે અહીંયા બધું ખુલ્લું ખુલ્લું છે ને, અહીંયાથી જમીન આવી ગઈ. અહીંયાથી આ બાજુ આ નિહાર રહીને એની પેલી બાજુ છે આખું સિટી છે અને આ બાજુ આખું પછી વાડી વિસ્તાર. કેમ લાગે હે તીર્થ?
એકલો.
મોજ આવી જાય એવું છે ને. આ બધી ઓળખીને બહાર છે ખાણ ખવડાવીને વળી અહીંયા પૂરી નાખી છે. મેઘલને પૂનમને આ કોઈને આ બંનેને જ ખવડાવ્યું છે, કુંજને નહીં. બાકી જો ગમાણની અંદર છે સૂકી જાર નાખી દીધી છે તો બધા ખાય છે. અને મારે ખ્યાલથી આગળ એ છે નીણનું કામ લગભગ પૂરું થવા આવ્યું છે, તો એ બધું જોઈ લે. બાકી પાણી ભરેલું છે એકદમ ઓકે. અને હવે તો એટલો બધો ગારો કાંઈ છે નહીં, કારણ કે વરસાદ જ થયો નથી. વરસાદ શું કરશે એલા?
શું કરે હવે એ વરસાદે?
હે સાચી વાત, વરસાદ એ શું કરે?
આવે તો આવે જરાક ને વધારે પડતો નથી.
તો જો આ ગેટ બંધ કરવાનો જ છે હવે, કારણ કે હવે કંઈ કામ રહ્યું નથી. આમ હર્ષદ કાંઈ આવવા નહીં દેવાનું ને હવે? ભલે હાલો તો બંધ જ કરવાનું છે તો કરી નાખીએ. દેશી છે, અહીંયા વારો બાંધવાનો છે ને અહીંયા દોરી બાંધવાની છે, તો એટલું કામ કરી નાખીએ. ઓકે, તો તમે પાછળના વાડાને જોઈને હવે અહીંયા આગળ જોઈ શકો છો. આગળ લીલી નીણ થઈ ગઈ છે બધાને જો. અને પાછળના વાડામાં છે લીલી બપોરના થાય એટલા માટે અત્યારે નહીં કરતા, નહીંતર આપણે એવું નહીં કરતા કે ત્યાં કાંઈ લીલું નાખતા નથી. ત્યાં સવારના છે આપણી જે વાડી છે ને ત્યાંથી વાટીને એ ધરાઈને ઓગટ કાઢીને ત્યાં સુધી નાખીએ છીએ. આ તો શું આ બધા અહીંયા હોય ને, અને આ છે આડવા જાય છે, એને ત્યાં લીલું જડતું હશે હવે થોડું થોડું, પણ છતાં આપણે અહીંયા ખવડાવીએ ને. હવે પોપટને એને બધાને નખાઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. અને કાલે એક મિત્રની કોમેન્ટ હતી કે જે એક હેન્ડીકેમ જે અપંગ માણસ છે ગાય દોવાની તૈયારી કરે છે અને તમને વીડિયો જોયો જ હશે, તો એ વીડિયો મને ઘણા બધા મિત્રોએ ઇન્સ્ટાગ્રામમાં શેર કર્યો હતો. તો એ જ છે જે મહેશભાઈ રોજી લીધી ને એ જ ગાય છે, પોતે એ જ ગાય, જે અપંગ માણસ છે એ નીચે બેસી હાવ ને ગાય દોવે છે એ જ. તો કોઈ પણ મિત્રને એવો ડાઉટ હોય કે આ કંઈ બીજી ગાય છે તો એવું નથી, એ જ ગાય પોતે છે રોજી લઈ આવ્યા ને મહેશભાઈ, અને એ લુલા માણસ કનેથી જ એણે લીધી છે, એટલે એ ગાય બીજી કોઈ છે ને એ જ છે. અને હવે તો બીજું કંઈ કામ રહેતું નથી અહીંયા આપણી ગૌશાળાએ કે ઘરે કે કાંઈ નહીં. તો આજના આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.